સુરતમાં નરાધમોને ફાંસી સુધીની સજા કરાઈ હોવા છતાં પણ તેઓની માનસિકતા સુધરતી જ નથી. ત્યારે પાંડેસરામાં ચોકલેટની લાલચે માસૂમ બાળા પર ચાર વર્ષની બાળાને પાડોશી અડપલા કર્યા હોવાનો બનાવ પ્રકાશમાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને ઝડપી પાડ્યો છે. પાંડેસરામાં એક માસૂમ બાળકીનું ચોકલેટ આપવાની લાલચે અપહરણ બાદ અડપલા કરી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. બુધવારની બપોરે ગુમ થયેલી માસૂમ દીકરી ત્રણ કલાક બાદ ઘરે આવી પાડોશી અંકલને મેરે સાથ ગંદા કામ કિયા ઓર કિસી કો બતાના મત, મેં તુજે ચોકલેટ દેતા રહુંગાની વાત માતાને કહેતા જ પરિવારના હોશ ઉડી જવા પામ્યા હતા. પરિવારે તાત્કાલિક આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસ દોડતી થવા પામી હતી. હાલ માસૂમ બાળકીને તબીબી તપાસ માટે સિવિલ લવાતા દાખલ કરાઈ છે. પીડિત માતાએ કહ્યું હતું કે તેઓ ઓડિશાના રહેવાસી છે. સાત વર્ષ પહેલાં રોજગારીની શોધમાં બે બાળકો એટલે કે મોટો છ વર્ષનો દીકરો અને ચાર વર્ષની દીકરી સાથે તેઓ સુરત આવ્યા હતા. પતિ બીમ પસારવાનું કામ કરે છે. બુધવારની બપોરે નાની દીકરી ઘર નજીક આંગણવાડીમાં અભ્યાસ માટે ગયા બાદ ગુમ થઈ ગઈ હતી. ત્રણ કલાક બાદ ઘરે પરત ફરતા જીવમાં જીવ આવ્યો હતો. જોકે એના મોઢે સ્મિત ન હતું. માસૂમ દીકરીને જ્યારે શું થયું પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે પાડોશી અંકલ મુઝે ચોકલેટ દિલાને કે બહાને ઘર में ले गए थे और मेरे कपड़े उतार के गंदा काम किया और किसी को बताना मत, मैं तुझे ચોકલેટ દેતા રહूंगा. આ સાંભળી માતાના હોશ ઉડી જવા પામ્યા હતા. સમાજના લોકો ભેગા થઈ જવા પામ્યા હતા અને પાડોશી પ્રસન્ન કાશીનાથ પ્રધાનને રૂમમાંથી બહાર કાઢી ફટકાર્યા હતા. ત્યારબાદ પોલીસને હવાલે કરી દીધો હતો.
ગઈ તારીખ નવ ત્રણ બે હજાર બાવીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભોગ બનનાર બાળકી જે ગલીમાં રહે છે તેની બાજુની ગલીમાં રહેતા આરોપી પ્રસન્ન પ્રધાન, ઉંમર વર્ષ આશરે પાંત્રીસ ના ઘરની પાસે બાળકી અવારનવાર રમવા જતી હતી, એટલે બાળકીને ચોકલેટ આપવાના બહાને તેના રૂમમાં લઈ ગયેલો અને બાળકી સાથે શારીરિક અડપલા કરેલા. દરમિયાનમાં બાળકી ગભરાઈ ગયેલી અને આરોપી પણ ગભરાઈ જવાથી તેમને છોડી દીધેલી અને તરત બાળકી પોતાના ઘરે જઈ એમના માતા પિતાને વાત કરતા આ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. તેણીના માતાની ફરિયાદ લઈને અને આરોપીને પકડવા માટે ઉપલી અધિકારીઓના માર્ગદર્શન અને સૂચના મુજબ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી આરોપી પકડી પાડવામાં આવેલો છે અને આ ગુનાની હાલ તપાસ પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એપી ચૌધરી સાહેબ કરી રહેલ છે.
સાહેબ, જે બાળકી છે તેને શાની લાલચ આપી હતી અને આ આરોપી છે તે મેરિટ છે, શું છે એનો ગુનાહિત ઇતિહાસ છે કોઈ?
બાળકીને ચોકલેટ આપવાની બહાને લઈ ગયેલો અને આરોપી પોતે પરિણીત છે. તેને એક છોકરો ઉંમર વર્ષ આશરે દસ વર્ષનો છે અને એક દીકરી પણ છે, એ પંદર વર્ષની છે, પરંતુ આરોપી અહીંયા એકલો રહે છે, તેના કુટુંબ પરિવાર તેમના મૂળ વતનમાં રહે છે.
કામ ધંધો શું કરે છે સાહેબ આ?
કામ ધંધો જે છે એ ભગવતી ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ઇન્ડસ્ટ્રીયલની અંદર સંચા મશીન ઉપર મજૂરી કામ કરે છે.
સર, બાકીની હાલ અત્યારે સ્થિતિ કેવી છે?
બાળકીની તબિયત સારી છે.
એમને શારીરિક ચકાસણી અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે.
હાલ તો સુરતમાં એક પછી એક નરાધમોને ફાંસીની સજા સંભળાવાય છે, તેમ છતાં લોકો નાની બાળાઓ પર પણ નજર બગાડતા હોય. સમાજમાંથી આ બધી દૂર કરવા માટે પોલીસને હવે કડક પગલાં લેવાની ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.